જૂનાગઢમાં વાંચનવલોણુ ફરતુ પુસ્તકાલય તારીખ 30 નવેમ્બર 2025માં વીએમ રાતિયા મહેર કન્યા છાત્રાલય, ટીંબાવાડી ખાતે પહોંચ્યું હતું, જ્યાં વાંચન માટેના પુસ્તકોનું વિતરણ તેમજ જીવનમાં વાંચનનું વિશેષ મહત્વ વિશે પ્રેરણાત્મક વાર્તાલાપ કરવામાં આવેલ. વાંચનવલોણુ સંસ્થાના અનેક પ્રકલ્પો તેમજ વાંચન માટે પુસ્તક વિતરણના અભિયાન સંદર્ભે શ્રી ભાવેશભાઈ જાદવે રસપ્રદ માહિતી આપી. સાથે જ સંસ્થાના સુશ્રી નિધિબેન પંડ્યાએ પણ વિદ્યાર્થીનીઓને પુસ્તકનું મહત્વ સમજાવતા સંસ્કાર સિંચન અને જ્ઞાન માટે પુસ્તક વાંચનના લાભ અને આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં પુસ્તકોનું મહત્વ સમજાવ્યું હતું. 150થી વધારે પુસ્તકોનું વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું, જેમાં અનેકવિધ પુસ્તકોએ વિદ્યાર્થીનીઓએ પસંદ કર્યા અને પુસ્તક વાંચન પછી પોતાના પ્રતિભાવ પણ વ્યક્ત કરવામાં આવ્યા. મહેર કન્યા છાત્રાલયના વ્યવસ્થાપક શ્રી હરદાસભાઈ ઓડેદરાએ આવકારતા જણાવ્યું કે આ ફરતું પુસ્તકાલય વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ, જ્ઞાન વૃદ્ધિ અને બૌદ્ધિક ક્ષમતાના દ્વાર ખોલવામાં ચોક્કસ સહાયરૂપ બનશે. જીવનના અતિ અગત્યના નૈતિક મૂલ્યોથી સંસ્કારનું સિંચન થાય છે અને મજબૂત બને છે. આમ ફરતું પુસ્તકાલય સતત પ્રયત્નશીલ રહે તેવું મુક્તધારા ફાઉન્ડેશનને શુભકામનાઓ પાઠવેલ.
આજે વાંચનવલોણુ ગ્રુપ તરફથી ભાવેશભાઈ જાદવ અને એમની ટીમ આપણા છાત્રાલયે પધારી. બધી દીકરીઓને વાંચવા માટે પુસ્તકો એલાઉડ કર્યા અને બહુ સારી પ્રવૃત્તિ છે. કોઈકે સાચે જ કીધું છે કે જે બીજાના જીવનમાં પ્રકાશ પાથરે છે એ ખુદ પોતે પણ એનાથી વંચિત રહેતો નથી. દીકરીઓ જે ગામડામાંથી કે રિમોટ એરિયામાંથી આવતી હોય એ દીકરીઓને પુસ્તક આ રીતે વાંચવા મળે અને એનો દ્રષ્ટિની પરિપ્રેક્ષ ખીલે, બહુ સારી વાત છે. વાંચનવલોણુ ગ્રુપ અને ભાવેશભાઈ જાદવનો ખૂબ ખૂબ આભાર કે આ રીતે સંસ્થાની દીકરીઓને એમણે મદદ કરી.